હોપ ફાઉન્ડેશન સ્કૂલનો વાર્ષિક દિવસ ટાઉન હોલમાં ઉત્સાહપૂર્વક ઉજવાયો હોપ ફાઉન્ડેશન સ્કૂલનો વાર્ષિક દિવસ ટાઉન હોલમાં સાંજે 5 થી 8 દરમિયાન ખૂબ જ ઉત્સાહ અને આનંદ ભર્યા માહોલમાં ઉજવાયો હતો કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ શિક્ષકો માતા-પિતા તથા આમંત્રિત મહેમાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી અને સમગ્ર આયોજન ખૂબ જ સફળ રહ્યું હતું કાર્યક્રમની શરૂઆત મહેમાનો અને ઉપસ્થિત દર્શકોના હાર્દિક સ્વાગત સાથે કરવામાં આવી ત્યારબાદ દીપ પ્રજ્વલન દ્વારા કાર્યક્રમનું ઔપચારિક ઉદઘાટન થયું ત્યારબાદ વિદ્યાર્થીઓ દ્વારા નૃત્ય ગીત નાટિકા અને સમૂહ રજવા જેવી વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી જેમાં તેમની પ્રતિભા સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ ઝળહળતા જોવા મળ્યા દરેક પ્રસ્તુતિમાં શિસ્ત સંસ્કાર અને શાળાની શૈક્ષણિક ગુણવત્તાનો પ્રતિબિંબ સ્પષ્ટ દેખાયો વાર્ષિક દિવસના આયોજનથી વિદ્યાર્થીઓને પોતાની અંદરની પ્રતિભા વ્યક્ત કરવાની અને કૌશલ્ય પ્રદર્શિત કરવાની ઉત્તમ તક મળી ઉપસ્થિત દર્શકોએ તમામ પ્રસ્તુતિઓને ખૂબ જ આનંદપૂર્વક માણી અને વિદ્યાર્થીઓ તથા શિક્ષકોના પ્રયત્નોની ખુલ્લામ પ્રશંસા કરી

ऑर्गेनाइजेशन में काम करती हूँ हो फाउंडेशन के नाम से और यहाँ पर हमने जब देखा था कि 2001 में जब भूकंप आई थी बहुत सारे घर टूटे बहुत सारे बच्चों का सपने टूटे थे उस वक्त ऐसे टाइम पर हो फाउंडेशन आई एक संस्था है जो आए और बच्चों लोग के लिए एक स्कूल खोला जहाँ पर जो टूटे हुए सपने को हम पूरा कोशिश किए कि उसको कैसे साकार कर सके और जब यहाँ के जो एजुकेशन डिपार्टमेंट है गवर्नमेंट ऑफिसल्स है हमें बहुत सपोर्ट किए और आज इतने बड़ा स्कूल हमारा खोल सके हमने जो एयरपोर्ट के बगल में ही है और इस स्कूल में अब तक देख रहे इतने जितने भी बच्चे पास आउट हो के गए हैं ऐसी कोई नहीं है कि जो खाली बैठे कोई कोई बिजनेस कर रहे हैं कोई डॉक्टर्स बन के निकले हैं यहाँ से कोई इंजीनियर्स बन के निकले हैं कोई इवन एयरपोर्ट में स्कैनिंग डिपार्टमेंट में भी है सो तो ये बच्चे को उन्नति देखे हमें बहुत खुशी होती है और हमारे यहाँ पर एक टीचर भी अभी हेड टीचर है वर्षा जो संभाल रही है स्कूल को नमस्ते मेरा नाम वर्षा नज़ार है मैं हो फाउंडेशन स्कूल भुज की हेड टीचर हूँ अभी यहाँ पर जो हो फाउंडेशन स्कूल के बारे में आपको पता चला कि ये 2001 में शुरू की गई थी जब भूकंप के समय क्षतिग्रस्त हो गए थे सभी तो उस समय से लेकर अब तक हमारे बहुत सारे बच्चे जो यहाँ पर पढ़ कर गए हैं और आज भी जो पढ़ रहे हैं उनके लिए जो हम प्रोग्रेस देख रहे हैं उसमें मुझे काफ़ी खुशी मिल रही है अभी हमारे स्कूल में बहुत सारे ऐसे बच्चे हैं जिनमें और पढ़ाई के अलावा और भी बहुत सारे टैलेंट है जैसे कोई म्यूज़िक में अच्छा है कोई स्पोर्ट्स में अच्छा है कोई और बहुत सारी चीज़ों में अच्छा है तो उसको निखरते हुए देखना मुझे बहुत खुशी मिलती है और मैं ऐसी कामना करती हूँ कि ये बच्चे और भी आगे बढ़े ना केवल पढ़ाई के क्षेत्र में बाकी बल्कि और भी बाकी सारे क्षेत्र में ये और आगे बढ़े मेरा नाम मनहर बकाली है और मैं आज हम लोगों का टाउन हॉल में फंक्शन है और मैं हु फाउंडेशन स्कूल में बचपन से हूँ मुझे शायद दस साल हो चुके हैं फाउंडेशन में और यहाँ पे फंक्शन होते हैं और मैं हर फंक्शन में हिस्सा लेती हूँ और यहाँ के टीचर बहुत अच्छे हैं और यहाँ के सर मैम सब बहुत अच्छे हैं इनका नेचर बहुत अच्छा है और हम लोगों को बहुत ज़्यादा अच्छे सब बहुत ज़्यादा फंक्शंस रखते हैं ये इन्जॉय होता है स्पोर्ट्स डे भी रखते हैं और थैंक यू ઉદય પરમાર નામ છે તમે સારું છે મને સાહેબ બોલાવેલું છે એટલે મેં ફંક્શન માટે આવ્યો છે અમારા છોકરા અંદર સ્કૂલમાં ભણે છે સારી રીતે સ્કૂલ પણ સારી છે બધી રીતે એમને કોઈ પ્રોબ્લેમ નથી બીજી એક ત્રીજી ભણે છે એને ભાગ લઈ લીધો અને બીજી છોકરી ભાગ લીધો અંદર બે છોકરામાં ભણે છે કે મારા ઘરથી નજીક છે દોઢ કિલોમીટર છે બીજી સંસ્થાઓ બીજી સ્કૂલમાં એનો પ્રાઇઝ વધારે છે પછી આમનું ભણતર ભણતર ટેબલ બધી રીતે એને ભણે સ્કૂલ જવા પડે ને કે બીજા સ્કૂલમાં પૈસા વધારે લાગે બાવીસ લાગતો હોય તો આ લોકો આવું ઓછો કરતા જેમ ભર થાય ઓછા કરતા હોય એવી રીતે ભણતા ભણતા બધું જોકને એટલે એ લોકોને એમ કે આપણને લઈ જાય મૂકી આવી એમ સ્કૂલો ભણાવે કણાવે આમ બરાબર એવી રીતે બીજા શું કરે કે હાલો ભાઈ ભણે હાલે ટીચરો ધ્યાન ના ધ્યાન ના અમને ડિસિપ્લિન બારે ચોકીદાર ઊભો તો આપણને પેલા અંદર કે બહાર ના જવા દે આપણે રજા લેવી હોય તો અમને પરથી ખબર પી ટીચરની લખી દે તો આપણને બહાર જવા દે એવી રીતે બધી મારું નામ તનિષા ખાન છે અને હું હોપ ફાઉન્ડેશનની સ્ટુડન્ટ છું ટુ થાઉઝન્ડ વનમાં હોપ ફાઉન્ડેશન અહીંયા કને આવ્યું હતું અને મેં હોપ ફાઉન્ડેશન જોઈન કર્યું છે ઇન ટુ થાઉઝન્ડ ફાઇવ સિક્સ હું જ્યારે બહુ જ નાનકડી હતી ત્યારથી મેં મતલબ પ્રાઇમરી એજ્યુકેશન મારું અહીંયાથી જ સ્ટાર્ટ થયું છે હું બહુ જ હેપી છું અને હું હજી વિશ કરું છું કે હોપ ફાઉન્ડેશન હજી આગળ એના જે કેમ કે હજી નાઇન્થ સ્ટાન્ડર્ડ સુધી છે તો મેં જ્યારે સ્કૂલ મૂકી હતી ત્યારે તો આઠમા ધોરણ સુધી હતો તો મને એમ મૂકવા ટાઈમે બહુ જ અમે ઇમોશનલ હતા અને બહુ જ પ્રે કરતા હતા કે ગોડ કરે ને એ બારમા સુધી થઈ જાય તો અમને સ્કૂલ મૂકવી જ ન ખપે એમ પણ હજી અમે તો પ્રે કરીએ છીએ કેમ કે મારા જે નાના ભાઈ બહેન છે એ હજી એ જ સ્કૂલમાં છે તો હું વિશ કરું છું કે એ હજી પ્રગતિ કરે અને બારમાં શું હું તો કહું છું કોલેજ સુધી એ સ્કૂલ જાય મતલબ હો ફાઉન્ડેશન જ્યારે અર્થક્વેક હતો ત્યારે અહીંયા કને આવી તો એ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ હતું એ સ્કૂલ આવી ત્યારે એજ્યુકેશન આવ્યો અને જ્યારે એવી કંઈ સિચ્યુએશન આવે તો ત્યારે એજ્યુકેશનથી આપણે એને સોલ્વ કરી શકીએ છીએ તો એ લોકો આવ્યા એના થકી જ હું મેં એ સ્કૂલમાં એડમિશન લીધું અને મારા પેરેન્ટ્સે ખબર પડી હોક ફાઉન્ડેશનના બારામાં અને મેં અહીંયા કને એડમિશન લીધું હું જ હું આજ તો એકદમ એમ બ્લેસ્ડ ફીલ કરું છું કે એકચ્યુલી હું પોતે એક એનજીઓમાં વર્ક કરું છું અને હોપ ફાઉન્ડેશન પણ એક એવી ઓર્ગેનાઇઝેશન છે તો હું ઓર્ગેનાઇઝેશનથી ઊભી થઈ અને હમણાં હું સોસાયટી માટે કામ કરી રહી છું અને હું બહુ જ બ્લેસ્ડ ફીલ કરું છું અને થેન્ક યુ સો મચ હોક ફાઉન્ડેશન ફોર કોલિંગ મી ટુડે મારા કને વર્ડ્સ જ નથી એમ અહીંયા કને ટીચર્સ તો ફૂલ મહેનત કરે જ છે પણ આજે વિદ્યાર્થીઓને પણ મહેનત કરવા મતલબ બંને સાઈડથી અગર ઇક્વલ સપોર્ટ હશે ઇવન થ્રી સાઇડથી પેરેન્ટ્સ ટીચર્સ અને સ્ટુડન્ટ ત્રણેય લોકોનું અગર ઇક્વલ સપોર્ટ હશે તો આપણે જે ધારી આપણે હાસિલ કરી શકીએ છીએ અને બહુ સારું થઈ શકશે તો હું સ્ટુડન્ટ્સને એ જ કહીશ કે તમે લોકો બહુ જ સારી જગ્યાએ છો તો તમારો જે સ્કૂલનો ટાઈમ છે એને એન્જોય કરો ભણો અને સાથે સાથે કલ્ચરલ સોશિયલ એક્ટિવિટીઝ જે પણ હોય એ લોકો એમના સાથે જોડાયેલા હું આજે બહુ જ બ્લેસ્ડ ફીલ કરું છું અને હું ફાઉન્ડેશનને થેન્ક યુ કહું છું કેમ કે એમણે મને આજે બોલાવ્યું અને પ્રાઇમરી સ્કૂલ એટલે કે વિદ્યાર્થી ત્યારે જે બાળક હોય એ શીખે કે તમને ગુડ હેબિટ બેડ હેબિટ એ બધું કેમ ફ્રેન્ડશીપ કરવાની કેવી રીતે એક સારો માણસ બનવાનો એ બધું આપણે એ સમયમાં જ શીખતા હોઈએ તો આજે હું જે પણ છું એ જે પણ ઇમારત છે ને એનામાં એક ટુકડો ફાઉન્ડેશનનું છે અને એ જે છે ને એ હંમેશા મારા દિલમાં રહેશે એ સ્કૂલ તો અને મારી બ્લેસિંગ છે એના માટે હંમેશા થેન્ક યુ